તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આ ઓડિયો સાંભળી તમને ખૂબ જ હસવું આવશે. જ્યાં કમુબેન છે તે મનસુખભાઈ રાઠોડને એવું કહે છે કે અમારો દારૂનો અડ્ડો છે, અને મનસુખભાઈ રાઠોડને બધું કહે છે કે અહીંયા આ જગ્યા ઉપર અમારો અડ્ડો છે, આવી રીતે અમે દારૂ વેચીએ છીએ, આ બધું અમારું ઘર બર છે, ત્યાં તે બધું કહે છે મનસુખભાઈ રાઠોડને. અને તેના વિશે આ મનસુખભાઈ રાઠોડ શું કહે છે તે પણ સાંભળજો. અને ખાસ મિત્રો, ઓડિયો કેવો લાગે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ઓડિયો આખો સાંભળજો મિત્રો, તમને ખૂબ જ મજા આવશે.
જય ભીમ કાકા.
જય ભીમ.
મેં કીધું મનસુખભાઈ ઉપાડે સારું ફોન.
કોણ બોલો?
અમે બોલવી છીએ સાળંગપુરથી.
કોણ બોલો? શું નામ છે તમારું?
મારું નામ કમબેન છે, હું આયર છું.
કમબેન આહિર?
હા.
બોલો ને કમબેન, આપણે મેરિજ છો કે અનમેરેજ?
હું
આપણે શાદીશુદા છો કે અનમેરેજ છો એમ પૂછ્યું.
અનમેરેજ થઈ.
ઠીક ઠીક. તમારી
મારી ઉપર મનસુખભાઈ, મારી ઉપર હું દુખિયાળી છું.
બેન, હું પેલા એટલે તમને પેલા પૂછું છું, તમારું પેલા અભિપ્રાય પૂછું છું કે આપણે અનમેરેજ છો અને કમુબેન, કમુબેન આહિર
હા, હું ડેર અટક કમુબેન આયર ને ડેર અટક મારી, હું ઠાકોરના ઘરમાં છું.
છે, લવ મેરેજ કરેલા?
હા હા, મારી દીકરી ને મારા દીકરો ને મારા ઘરવાળા ઓફ થઈ ગયા. હું હતી બાબરા પાસે વાંદળી આવ્યું ને ત્યાં હું સાસરે હતી,
હા હા
અમરેલી જિલ્લામાં.
હા, બાબરા પા વાંડળી આવ્યું.
હા હા.
હા,
તમને મેં હુવાણે ફોન કર્યો હતી, પેલા મેં કર્યો હતો તમને ફોન, તમે સાળંગપુર, અને મેં કીધું મનસુખભાઈને ફોન કરો ને ઉપાડે તો ત્યાં તમે ઉપાડ્યો, વળે સારું થયું.
કઈ કામ હતું કે અમસ્તા ફોન કર્યો હતો?
હા, અમસ્તા મનસુખભાઈ, તમારા વીડિયા મને બહુ ગમે, હું બહુ જોયા કરું.
તે સારું કર્યું જોયું એટલે ટાઈમ પાસ થઈ જાય ને. મૂળ મને અટાણે બધે જેઠાલાલ ની કોઈને ટાઈમ પાસ સારું રાખ્યો છે, બધે આનંદ મંગલ થાય, માય જાય, મજા આવે, બીજું શું હોય.
અરે આવે મનસુખભાઈ, લે મારા ઘરવાળાને દઉં.
હા,
હા, જય માતાજી.
જય માતા જય માતા. બોલો બોલો.
શું
આનંદમાં
આનંદમાં. હવે એક તમારું કામ છે, આપણે કામ કેવું કરવાનું તમને ઉજાળા લાવી દઉં એવા.
કયો નહીં, આમાં તો ગમે એવું હોય છે, તમારે તો સિસોડો હોય જેટલા રાડા નાખો ને રહ કાઢ નાખ.
હા, તો હું વાત કરું, જો હનુમાનજી મંદિરની ધર્મશાળા પે સેક્શન મારીને દારૂ ધમધોકાર દેશી ચાલે
હા, ક્યાં કણે? સાળંગપુરમાં
સાળંગપુરમાં. હા,
હનુમાનજીના મંદિરમાં.
હનુમાનજીના બાજુમાં જે ધર્મશાળાનો ડેલો છે ને ત્યાં, અને પોલીસ વાળા બધા હપ્તો ખાય છે.
હા હા,
ગામમાં બીજા બે ચાર વેચે ને એના બધાને હેરાન કરે પોલીસ વાળા, અને હપ્તો હપ્તો બાંધ્યો એને કાંઈ ન કરે.
હા. ઈ આ જે વેચે છે ઈ આ મંદિરના સભ્યો છે કોઈ?
ધર્મશાળાની સામો સાહેબ, ધર્મશાળાનો ડેલાની સામો સાહેબ, ડેલો ગલ્લો નાખ્યો મોટો દબાણ.
એમ નથી કેતો, ઈ મંદિરના ટ્રસ્ટીઓ સભ્યો કોઈ છે કે બીજા વ્યક્તિઓ છે?
બીજા છે દરબારું
હા,
અને મંદિરના માણસો દારૂ ના પીવા જાય.
મંદિરના માણસો બધા દારૂ પીએ?
હા, બીજા બધા મજૂર આવે ને મજૂર, એ બધા ત્યાં પીવા જાય.
હા હા.
તમે આવો ને તો મારા ઘરે આ સ્વાગત કરું અને હું તમને બધું આખું વિડીયો વિડીયો બધું બતાવું.
એટલે ઓલા શિષ્ય જે બધા એના ઓલા મંદિરમાં કામ કરતા ઈવડાઈ પીતા છે.
આ એવડા એમપી ને યુપી વાળા, બરોબર?
એમપી બિહાર ઠેક ઓલા મજૂર એમપી બિહારના મજૂર હોય ઈ,
હા હા હા,
અને ઈ પછી પીન પછી ત્યાં અંદર ભોજન ભોજન પીરસે રાંધે ને એવું બધું કરતા છે.
બધું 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 ટોટલી.
હા
એટલે નામ સા તમારે રહી જાય કે સાળંગપુર હનુમાનજી હનુમાનજી મંદિરની બહાર, ગેટની બહાર દારૂ ધંધો તદ્દન.
હા. એમને એવો એવો વિડીયો બીડીયો નાખી દો ને, એકાદો વિડીયો હોય તો હાજર પીતા હોય ને એવો એક વિડીયો ઉતારી નાખો ને તો પુરાવા તરીકે સારું આવે.
હા,
તો આપણે હાંજ સુધી રાહ જોઈએ.
તો તમારો ઈકો હોય, જે હોય, જે ખર્ચો થાય હું આપી દઉં તમામ. તમે આવો ને તો આપણે હું તમને રૂબરૂમાં પાંચ કોટલી દસ કોટલી લઉં તમે રૂબરૂ, અને તમારે વિડીયો ઉતારી લેવાનો એમ કહું.
હા હા, ઠેક ઠેક. ઓમ તમે પીઓ છો કે તમે નથી પીતા?
હે, હું પેલા પીતો, અત્યારે નહીં પીતો.
ઠેક ઠેક. તમે કદાચ પ્રસાદી લેતા હોય તો દાદાની પ્રસાદી કહેવાય, કેમ કે ત્યાં મંદિરે વેચાય પ્રસાદી કહેવાય, બહારે વેચાય દારૂ કહેવાય.
બરાબર. ના ના, પેલા રહેતો, પેલા રહેતો.
કેમ કે અટાણે જો કાળ ભૈરવનું મંદિર હોય ત્યાં કણે ઇંગ્લિશ ચડાવે એટલે શું કહેવાય?
હા
દાદાની પ્રસાદી.
હા, તે દા ઇંગ્લિશ ને દારૂ દેશી ને ઇંગ્લિશ બી હાલે.
કાળ ભૈરવ બધે કાળ ભૈરવમાં ચડાવવા જાય છે ઉજ્જૈનની અંદર, એ શું કહેવાય? દાદાની પ્રસાદી.
સાચી વાત છે, સાચી વાત,
અને ગુજરાતમાં પકડાય તો સીધો બુટલેગર.
સાચી વાત,
એટલે આમાં ફેર પડે. એટલે મંદિર અંદર જાવ તો પ્રસાદી બની જાય, બહાર દોતા તારી થઈ જાય.
સાચી વાત છે.
મનસુખભાઈ, તમને તમારી મમ્મીએ દૂધ પીને ઝીણાય છે હો.
હવ મારી માએ, હા મારી માએ બધી બાયુને નવ મહિને તેર દી દીકરો આવે, મને નવ મહિને પછી દી રાખ્યો, એટલે દસ પંદર દી વધારે પાક્યો હું અંદર.
હા હા, અરે સરસ્વતી બોલવાની તમારો બધું આમ કેવું છે, તમે કેવા છો. અને તમારા દીકરીના લગ્ન તમે સમસમના કર્યા, અમે વીડિયા બહુ જોતા હતા.
હા હા.
હા, મજા આવે હો. હું તમારા વીડિયા જો ચોવીસ કલાક જોયા જ કરું, મને કંટાળો જ ન આવે. બોલો.
એમની આ સાળંગપુર મંદિરની અંદર જે આવડા ગેટ બારે દારૂ વેચે ઈવડા ઈ લોકોને તો આમ હપ્તા બધે બાંધેલા છે, ઈ વેચે છે એનું નામ શું છે?
હા, એનું નામ છે આપણું શું નામ? એનું નામ તો રહ્યો આપણું બે મિનિટ બે મિનિટ. અરે
હરખો મગજમાં હે
રઘુ રઘુ રઘુભાઈ, જસદણ તાલુકાના રઘુભાઈ ભાઈના ભાણભાઈ છે.
ક્યાં ભાઈના પાણ ભાઈ?
અહીંયા મેરુભાઈ ખાચરના.
હા, ઈ ઈ શું છે મેરુભાઈ ખાતર?
મેરુભાઈ ખાચર દરબાર છે. એ તો દરબાર વીઆ ગયા, મરી ગયા છે.
હા હા. બીજા કોઈ તો શું કરે આ લોકોને, પણ આ લોકોની પહોંચ છે એમાં ભાજપ ભાજપમાં છે કે
ના ના, કાંઈ કોઈ વસ્તુ નહીં, ક્યાંય નહીં.
તો મંદિરના મહંત હારે મેળ છે.
હા, એ પણ કોઈ છે નહીં, મરી ગયા છે, એના ભાણિયા છે જસદણ.
એમ નથી કેતો, આ જે માલ વેચે ને એને મંદિરના મહંત હારે ઓળખાણ હારી છે.
હે, એટલે એના ઓળખાણમાં કાંઈ નથી, કાંઈ મંદિરમાં જતા નથી અને દરબાર જસદણના રહેવાસી છે અને અહીંના ભાણા છે.
હા
એટલે પોલીસ ખાતામાં દોઢ લાખ રૂપિયા હપ્તો આપે
હા.
અને એ વેચે ધમધો કરે અને બીજે રીત ઠોકે એમ તેમથી. અને ત્યાં ગલ્લો નાખ્યો છે મોટો જબર, આડો પડદો બાંધ્યો છે, દારૂ વી વાળી પોટલી ને દસ વાળી પોટલી ને પચાસ વાળી પોટલી એમાં વેચ્યા કરે.
હમ
ઇંગ્લિશ ને બે
ઇંગ્લિશ હોય.
ઇંગ્લિશ વતન
હમ
દેખાડવાનું દેશ ને વેચવાનું ઇંગ્લિશ વતન.
એમ નહીં તો ઈ આ આ મંદિર વાળા કઈ કહેતા નથી?
ના, એના મંદિર વાળા આમાં દાદાગીરી કરે એટલે કઈ બોલતા નહીં બિચારા.
મંદિર વાળા નિર્દોષ છે.
હા, નિર્દોષ, એને ખબર હોય ને, પણ એ ઘણો ત્રાસ આપે. પણ હવે કરવું હું, એને આવો ને તો આવો recording YouTube માં ચડાવો ને મારા ભગવાન, તો પગ ધોઈને તમારા પાણી પીવું. બોલો,
હા,
એક એટલું કરો ને મારા ભગવાન. ખુલ્લા હું વેસાય બોલો. અને પોલીસ વાળા આવ્યા સીધા.
પણ એમ નહીં, ખુલ્લી આમ વેચાતું હોય મને એનો વિડીયો એક ઉતારીને તમારે ત્યાં કણ આમ કોક અજાણ્યામાં જઈને ઉતરતા ઓલા માલ દેતા હોય ને એવો વિડીયો એક ઉતારીને નાખ દો ને.
હા તે હાલો એ કરું, હાલો બે દી પેલા.
હે, આજ હાંજ સુધીમાં નાખી દો તો રાતે ને રાતે સડી જાય.
હા હા, કોઈ નહીં.
હે,
હા તે વાંધો, હાલો
અટાણે વેચાતો તો અટાણે લઈ જાવ, હમણાં અડધી કલાકમાં નાખી દો.
અડધી કલાક ન થાય, સાંજ વેળા વેચે. આ ઉતાણી છે ને લગભગ નહીં નહીં વેચ્યો તો કેટલે દસ હજાર નો વેચી નાખ્યો છે.
હા, એ તો વેચે જ નહીં, તો છૂટી હોય એટલે વેચે જ ને.
અને આડું રાખે લુગડું, સમજ્યા? ગલ્લો રાડે લુગડું રાખે, આવા ઝબલામાં પોટલી બાંધીને જ મૂકી હોય.
હા, ગલાનું નામ શું છે?
ગલાનું કઈ નામ જ નહીં, નામ નામ કઈ નહીં, હરિજન વાસ છે આપણે
હમ
ત્યાં ભરકે
હમ
સરપંચ એના ફેવરમાં છે.
હા હા હા, સાળંગપુરના
હા હા, એ હરિજન છે એટલે એને કઈ બોલે નહીં.
છે છે.
આવું છે ભગવાન. એટલી કે આ દુઃખ મોટા દો તો ઉપકાર માનવું હોય તો મારા પગ ધોઈને પાણી પીવું.
એટલે તમે ને શું નડે છે તમારે આ થોડુંક તમારે કઈ અદાવત કે કઈ તમારે કઈ વાંધો હોય એવું હોય તો તમે આમ દુઃખ થતું હોય ને કે ઈવડા ઈ વેચે છે ને તમે વેચવા નથી દેતા એવું કઈ છે?
બરાબર. એમાં નહીં, અમે નીકળવીને અમારે ઘર પર કે બીજો દરબાર એ છે ઇંગ્લિશ ઇંગ્લિશ મારા ઘરની આમાં એ બધા ત્યાં બધા ભેળિયા છે,
હા હા હા,
એટલે એનો હોત રેકોર્ડ ઉતારી લો.
એમ નહીં, તમારા આ બંધ કરાવવા માટે થઈને આ બધી તમારા મતલબ એની હારે ભળતું નથી, તમારે કઈ વાંધો છે એટલે બંધ કરાવવું, તમારે કઈક મૂળ તમને શું દુઃખ છે એમ આનું?
હમ દુઃખ એટલે અમારા છોકરા, મારે જો બે ઘર છે, અમારે ડોશી ડોહાના ઘર એ ઓલી બાજુ આવ્યા અને મારા નહીં ઠાકોર સમાજ કોળી, સુવાળિયા કોળી.
હા, તમે દરબાર છો? હા, ઠાકોર.
હા,
હા,
તો એન પાસે છોકરાને જીમ તેમ દારૂ દારૂ પીને ગાડ્યું બોલે
તમારા છોકરા
અમારા છોકરાને બધાને, બરોબર.
છે.
અને મારા છોકરાને બે રિક્ષા છે, ધમકી આપે, નાગીના રિક્ષા બંધ કરી દે, નામ કહી દે, બધા દરબારું, સમજ્યા?
હા,
એટલે આ ત્રાસ છે, એટલે આ આટલું કરવાનું છે ભગવાન.
પછી આપડે વધારે ત્રાસ દે તો?
અરે દે તો હું પછી પછી આગળ વધ્યું.
તો પછી તમારે એસપી પાસે એની પાસે જવું જો.
જાવ ને એસપી અમારો જ છે. હું પાછો છે ને આજે સ્કૂલમાં નોકરી કરું છું,
હા હા,
બસ હલાવું છું.
હા,
એને મારો સપોર્ટ છે. મને કે તમે કંઈક સારા માણસ કહો ને એ કોન્ટેક્ટ કરે ને તો બધું તમને પછી સપોર્ટ હું આપીશ ગાંધીનગર સુધીના.
તમારે તો રોજ ત્યાં લાઈવ થઈ જવાય એટલે તમારે બધા બંધ થઈ જાય. ત્યાં જઈને લાઈવ કરી દેવાનું. સાંભળો ભાઈ, જો દેશી ઇંગ્લિશ માલ મળે છે ગુજરાતમાં, સાળંગપુર હનુમાનજી દાદાના મંદિરની સામે, જય હો દેશી પીરની, જય હો ઇંગ્લિશ દેવની, એમ કરાય.
હા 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 વાંધો નહીં, હા વાંધો નહીં.
અત્યારે સોશિયલ મીડિયાથી માણસો ભાગે, હારા હારા ભાગ્યા એલા.
હં હં
હમ સોશિયલ મીડિયા કોઈને કઈ નહીં કહેવાનું, તો મીડિયા થાય શેર.
હા
કેમ કે સારંગપુર દાદાનું નામ છે.
નામ છે એટલે જ કહું છું. આ તો ઉતાની છે માણાની માત્ર અત્યારે ધંધો એટલો જાય છે ને, મારા દીકરા દારૂ લેતા જાય, દારૂ ઇંગ્લેન્ડ દારૂ લે છે. અને ઇન પા ઇન પા કઈ બાવા ઇન પા બાવા ધ્યાન કઈ દેતા નહીં.
ના, હનુમાનજી દાદાનું કઈ પરસો નથી ત્યાં કણ પી જાય ગાંડો થઈને પડી જાય એવું કઈ?
એવું કાંઈ બાપુ ભરસો નથી ભગવાન.
હા, બધા અહીંથી માનતા લઈને જાય તો ઈવડે દારૂ બંધ કરી દે, ત્યાં મંદિરે બેઠા ઈવડે નું બંધ ન થાય એ કેમ થાય એમ? નકર ઘણા માણસો ત્યાં માલ મૂકવા જાય કે ભાઈ હું પીવાનું બંધ કરી દઈ.
હમ કાંઈ નથી થતું ભગવાન, આમ હું પીન.
હે હા, જમો જમો બાપા જમો, કાંઈ વાંધો ના. હાલો, તમે તમારો ફોટો બોટો મોકલો.
એ સારું હાલો.
હા, આ બેન નો ફોટો મોકલો એટલે બાબાટી બોલાવી દે. હાલો.
એ ભલે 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 મારા ભગવાન ભલે હાલો. હવે મારે કોકની બે નખાવવું પડશે.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો છે, તમને ખૂબ જ મજા આવી ગઈ છે, જ્યાં મનસુખભાઈ રાઠોડ અને કમુબેન આહિર વચ્ચે વાતચીત થઈ દારૂની અડ્ડાની. તો આના વિશે તમારું શું કહેવાનું છે તે ખાસ મિત્રો કમેન્ટ કરીને જણાવજો અને લાઇક શેર કરવાનું ન ભૂલતા. મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આવા recording તમને સૌથી પહેલાં સાંભળવા મળે.